હેલો મિત્રો, આ જો કેટલું મોટું નુકસાન છે અમારે, વાત છોડી દે એટલું. કપા બળી જાય છે અને સરકાર પાસે સહાય તો હવે મોટું નુકસાન થાય, કુદરત ખેડૂતને તો નુકસાન હોય છે. જય જવાન જય કિસાન મિત્રો. ચમ કે બોલો તો પહેલો પણ કહેવાનો મતલબ તો કપાસમાં ઘણું પાણી ભરાવાના કારણે નુકસાન ઘણું થઈ ગયું. જો ભગવાને ધાર્યું સાચું અને કોઈ માથે આશા રાખવાની જરૂર ના હોય. સરકાર શું હાલે, મારો નાથ હાલે, એનાથી મોટું બીજું કોણ હાલે, એના આધીન છે. અને આપણે કાંઈ સરકાર હાલ્યા હાટે કાંઈ આપણું પૂરું પડે નહીં ખેડૂતનું. હાલે તો વળી શેડે દેવા સહાય કરવી હોય તો કરે, નેતા તો ખાઈ જશે મકન પગતા પગતા ખેડૂતો કને. અને કે સરકાર કરશે જ્યાં સુધી સર્વે ત્યાં સુધી તો બધું પાણી સુકાઈ જાય છે ને આમ છે પાણી એમ કરીને આવશે ને કાંઈ નહીં. આપણે કુદરત માથે ભરોસો રાખીને બેઠા છીએ એટલે આપણે કાંઈ ચિંતા કરતા નહીં, જેમ કે એણે સિઝન આલી છે અને હાલવાની એને છે, એટલે કોઈ ઉસાટ કર્યા વગર જો જેટલું પાણી ભરલ પડ્યું છે, ખૂબ અતિશય પાણી ભરલ પડ્યું છે. બધા આયડા બળી ગયા છે. જો આખા એડા વાળતા ઓલો કપા ફલ પડ્યો પાછળ, એ બધો આપણો જ છે. આ વાડેથી કરીને ઠેઠ ઓલી બાજુ જાર હતી, એ જાર છે. જો હા મેં જાર હતી ભરલ પડી ઠેઠ સુધી આપણું જ છે આર્યું બધું. એ જો પાણી ભરલ પડ્યા છે. આ કપાસ છે કારે જાર બળી જઈએ કપાસ, જો કપાસ બળેલો છે એમાં આખો. એટલે હવે કુદરતને ગમ્યું સાચું ને કુદરત ધારે કરે અને એના ઉપર તો કોઈની તાકાત હટતી પણ નથી, એની આગળ કોઈને હટતું જ નથી. મનુષ્યનું તો શું હેડે. એટલે આપણે જય જવાન જય કિસાન. કુદરત પાસે ફરી માગણી કરશે, મારો નાથ હાલશે એટલો વિશ્વાસ છે ફરી વારનો. ચલો જય જવાન જય કિસાન. હવે જે થવાનું હતું થઈ ગયું છે, બરોબર. સરકાર શું સહાય હાલે છે અને આ જોયા હેડો આજ દિન તો જેટલો ખર્ચો નીકળે ખર્ચા પાણીને હાલે છે કે નહીં હાલતું, નુકસાન તો મોટે પાયે જ છે જ. જય જવાન જય કિસાન. ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. હજી ફોલો બોલો નહીં પણ જે જુઓ એ ચેનલ જોઈ લો કેટલું નુકસાન છે.